એ હમો હમો. શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે. એ હા.
માળિયા દેવી સર્વભૂતેષુ મા તું શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મા માળી નમસ્તસ્યૈ નમો નમઃ. માળી સૃષ્ટિ કરતા તું સહારતા પ્રલય જ્વાલા માલની, હાય તને વંદત વિષ્ણુ શિવ વિરંચી દેવી ત્રિભુવન વ્યાપની. માળી અશીલ ત્રિશુલ ધારણી ને દૈતને ઉથાપની, તને વંદત વિષ્ણુ શિવ વિરંચી દેવી ત્રિભુવન વ્યાપની. એ માય મારી રમતા ને ભમતા બધા તારા સોરોડા કોક દિવસ આઘા નીકળી જાય. હે ઓલી જનની પાછળ જોને જા, અરે રે એની ખબરું લેવા તે દી મારી જોગણી. સદગુરુજીને ચરણે નમો અને માંગુ પ્રેમ પ્રસાદ. હે દયા દયા કરીને અમને બધાઈને આપજો. હે રતનદાસ બાપુ હરિરસ અમૃત સ્વાદ. આજ રોજ મવા ગામના આંગણે અમારા પ્રકાશભાઈએ વાત કરી એમ સાડત્રીસ વર્ષ અને પાછું જે રોપાણ કર્યું હતું અમારા ગેલા દાદા ખડિયા, એ બધા હોય ફરી તાળેથી હાથમાં ને હો ભાઈ. કારણ કે આમાં જે બધા બેઠા છે એને ખબર હશે કે અમુક જે તત્વ હોય એ ભગવાને અમુક કાર્ય કરવા માટે મોકલ્યા હોય સમાજની માલી ભાવ. હા, તેમજ અમારા વાલજી દાદા, એને પણ આ તકે યાદ કરવા પડે. પહેલી વખત મવામાં આવ્યો છું, કદાપી થોડાક નામ રહી જાય તો માફ કરજો, કારણ કે અહીંયા કાંઈ કલાકાર બનીને નથી આવ્યો. એક નાચ બનતું, એક રાવણદેવનું નાનું અમથું બાળક બનીને આવ્યો છું. કારણ કે મને ખબર છે કે આમાં આપણા રાવળદેવ સમાજમાં અત્યારે બહુ વિકાસ છે, કારણ કે ઘરે ઘરે ફોર વ્હીલ, ઘરે ઘરે કલાકાર છે અત્યારે. એટલે માતાજીની પરમ કૃપા થઈ છે, રતનદાસ બાપુની કાંક દયા થઈ છે કે આવો આનંદ કરી રહ્યા છે. અને એક ફેરી પ્રકાશભાઈને વધાવો તાળીથી, બહુ આનંદ કરે, વધાવો તાળીથી વધાવો ભાઈ પ્રકાશભાઈ, ભાઈ ભાઈ, કારણ કે કેટલા વર્ષથી ભાઈ અમારા જન્મ પહેલાના કલાકાર છે. હા, મારા દાદા છે નરસિંહ દાદા, નરસિંહભાઈ ગોવિંદભાઈ ખડિયા, ભાવનગર, એ મારા દાદા, એમની સાથે તે એણે સંગાત કરેલો છે. વધાવો એક ફેરી તાળીથી વધાવો ભાઈ, તાળીથી વધાવો. જે કાંઈ આનંદ કરવો છે કે હૃદયના ભાવથી કરવો છે. એટલે બેલી બે સ્તુતિની માલિપા બાપુને યાદ કરી લઉં, માં જોગણીને યાદ કરી લઉં, માં મેલડીને યાદ કરી લઉં, પછી આપણે જે આનંદ આવે એ પ્રમાણે આપણે આનંદ કરશું. જય હો, જય હો. સરસ્વતી માતા મને સુર દીજીયો, અન ગુણપતિ દીજીયો મને જ્ઞાન. હે મારા બજરંગી મહાબલ દીજીયો, અરે રે મારા સદગુરુ જ દીજીયો મને શ્યામ. એ હા, એ હા.
જગદંબાને માતું જોગણીએ માં વધારો રાજુભાઈ. એ મારી જપીએ તિહારો જા, પણ મારી અખા મારી અખંડ તારા દીવડા એ બળે. મારી અખંડ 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 એ મારી અખંડ તારા દીવડા બળે. એ મારી પરગટ જોગણી તેથી આપોયા પોયા. જય રતનદાસ બાપુ, જય રતનદાસ બાપુ, જય રતનદાસ બાપુ. એ મારી આકાશ પાતાળ તું ધરે અમર, તું ધરે હાલ ભાઈ હા, હાલ ભાઈ હા. એ મારે રે રે ભગવતી એ મા એ મારી તારા આ મારું ભાટી પરિવારની મોજ. હા, જહો ભાટી પરિવાર જહો. મારી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુના નર પાય નમે દિગપાલ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર તેણ સમે. એ દિગપાળ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારી. હાલો હાલો, નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસાડી તેમ હરી. રવરાય રવેચી જગ પ્રવેશી વકળ વેચી ઈશ્વરી માં વકળ વેચી ઈશ્વરી.
કેમ કે ચિત્તમાં ચટકો લાગ્યા વિના એ ભાઈ કીરી જે કીર્તાર, પછી અડકી ભમરી બને બને પછી નર ને કેટલી વાર. બે કડીની માલિબા, કારણ કે રતનદાસ બાપુની તિથિ છે અને બાપુની તિથિની માલિપા આવો સરસ મજાનો આજે રાવળદેવ સમાજ ભેગો થયો હોય અને બધા આનંદ કરી રહ્યા હોય. બે કડીની માલિપા દેવાયત પંડિતની બે વાણી યાદ કરું બાપુની માટે, કારણ કે આવું પાછું દરરોજ ન ગાવાનું હોય, આ ઠેકાણું છે એટલે આપણે હા અમુક ઠેકાણે આવું ગાવું પડે. બે કડીની માલિપા યાદ કરવી. એ જીરે સંતો વાલા, એ એવા જમીન ને આસમાન, એ હરિએ મૂળ વિના ફેર રે. અરે થંભ વિના ભલે ઘેરાયો આયો ગુરુજી, એ એ થંભ વિના ભલે ઠેરાયો, એ વારી વારી જાવ આમે વારી, એ પૃથ્વીના માલિક એ ધણી તારજો, એ હવે તારજો, એ રતનદાસ બાપુ તારજો. એ ગુરુ તારો પાર ના પાયો, ગુરુજી એ ગુરુ તારો પાર ના પાયો, પાયો, એ ના પાયો, એ ના પાયો, પૃથ્વીના માલિક એ વાલા તમે રે તારો તો એ અમે તરીએ રે. હેજી મને ઝીણો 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 ઝીણો, હેજી મને ઝીણો ઝીણો નાદતા સંભળાયો, રતનદાસ બાપુ મારા આવે છે. યજી યની એ સવારીના સુર તો સંભળાયો, રતનદાસ બાપુ મારા આવે છે. યજી એની સવારીના સુર સંભળાય, યજી એની એ સવારીના સુર સંભળાય, રતનદાસ બાપુ મારા આવે છે. જય રતનદાસ, જય રતનદાસ, જય રતનદાસ. મારા રાવણ દેવ, હા, મારા રાવણ દેવ, હા. હર હર મહાદેવ, હર મહાદેવ.
શંભો શંભો શંભો. અને કારણ કે ઘડીક બે ત્રણ ઘડી ભજનની યાદ કરવી એની કારણ એ છે કે બાપુની તિથિ છે એટલે થોડીક ગુરુવાણી થઈ જાય તો મજા આવે. પછી તો આપણે આનંદ કરવાનો છે. હા, પછી આપણે તમને જેવું મજા આવે એવું જ ગાવાનું છે, કારણ કે માતાજીની દયાથી. જહો જહો, હા ભાટીની મોજ. હા, અમારા છોકરો બોલે હો ભાઈ, કારણ કે બાપુની તિથિ છે એટલે બબે કડી લેવી છે ભજનની. એ સાહેલી અમને, એ સાહેલી અમને, અમુક ફેરી એવું.